હેલો ગાઈસ, આજ હું બનાવીશ ખમણ ઢોકળા. ખમણ ઢોકળા બનાવવા માટેનો મસાલો છે વ્રજરાજ મસાલા ઢોકળા. તો આપણે સૌપ્રથમ તપેલીમાં પાણી લેશું. પાણીમાં બે પેકેટ આવે છે, સફેદ અને પીળું. તો પીળા પેકેટને આપણે ખોલીને પાણીમાં ઓગાળી નાખીશું. પાણીમાં ઓગાળ્યા પછી તેમાં થોડોક ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ નાખ્યા પછી 10-15 મિનિટ આપણે ઢાંકીને રાખી દઈશું. 10-15 મિનિટ પછી આપણે ખોલીને જોઈએ તો આપણો આથો સરસ આવી ગયો છે. હવે આપણે આમાં આ આથામાં સફેદ પેકેટ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એક ઢોકરિયામાં પાણી મૂકીશું ગેસ ઉપર. ઢોકરિયામાં પાણી મુકાઈ જાય પછી તેને ઉકળવા દેશું પાણીને. પાણી ઉકળી જાય તેમાં પ્લેટ મૂકીશું. પ્લેટમાં આપણે તેલ લગાવી લઈશું. તેલ લગાવ્યા પછી આપણે ઢોકળાને તેમાં મૂકીશું. ઢોકળા મૂક્યા પછી થોડી એવી એમાં ચટણી નાખીશું અને આપણે ઢોકળાનું ઢાંકી દઈશું અને ફૂલ ગેસ રાખી દઈશું. 20-25 મિનિટ પછી આપણે જોઈએ તો આપણા ઢોકળા બની ગયા છે. આ ઢોકળાને આપણે ચટણી સાથે ખાઈ શકીએ છીએ. તો આપણા બની ગયા છે ખમણ ઢોકળા. જો તમને મારા ખમણ ઢોકળા પસંદ આવ્યા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો.